બે માણા તેજથી જીવતા હતા અને ભાઈ ફેક્ટરીમાં નોકરી કરતો હવે એ ફેક્ટરીમાં કીર્તિભાઈ આગ લાગી ગઈ અને એવી આગ લાગી એક માણા બહાર નો નીકળી ગયો બસો પાંચસો જે કોઈ માણસો હોય એટલે બધા નહીં હોય વાત બી રાખશું આપણે અને એટલે હોય તો આપણે ક્યાં પગાર દેવો એક દી મારે એક જગ્યાએ કહેવાય જો ફલાણા એક વાર્તા મેં એક પાત્ર આવ્યું મેં કહ્યું એને વીહ દીકરા ઓલો મને કે ઓસા રાખો મેં તારે ક્યાં બાળો ચાલીને જવા દઉં હું વી કઉ પશ્યું કઉ ત્યારે હું ઘોડિયા લેવા હેના ના કાનજી બાપા બોલા હાથી ની અને કાકીડા નું યુદ્ધ નું વર્ણન કરતા આમલી બરોબર એ વખત ની માથા કાકીડે રોડ દીધી ને હાથી હાથી નું કાકીડે ને આકાશમાં દેવતાઓ યુદ્ધ જોવા આવ્યા એક જણો ઓડિયન્સ માં બોલ્યો કાનજી બાપા કઈ કાકીડા ના યુદ્ધ દેવતા એ કે તારે ક્યાં ભાડા ભતા દેવા એ કે આખી ફેક્ટરી ભરતું થઈ મોટો હોબાળો થશે એટલે ડાયરેક્ટ મીડિયા સામે આવીને જાહેરાત કરના કહી કે હું જે કંપનીનો માલિક જાહેરાત કરું છું વીમો જે મળે અલગ પણ કંપની તરફથી કારણ કે મારો પરિવાર હતો લાગણી વ્યક્ત કરી એ મારો પરિવાર છે એમણે મને મોટો કર્યો માટે જે કોઈ જેટલા માણસો મારી કંપનીમાં જેણે જીવ ગુમાવ્યા છે એના દરેકના પરિવારને એકાવન એકાવન લાખ રૂપિયા ખાતામાં પડી જાય બાયુ ટીવી જો દીકરા અહીંયા આવી તો આજે કંપનીનું નામ આવે તાર બાપો જાય એ જ કંપની છે ને મમ્મી ભગવાનની મરજી હોય થાય ભાઈ ને કોણ ટાળી શકે ભાઈ ઈશ્વર ની ગતિ તો ભગવાન કોઈ નું હાલે બાપા એકાવન લાખ બટા તારા બાપાનો ફોટો ગોચે ફૂલ ને હાર સડાવવા પડશે ને આખડી તો ઓળખાય ઈ તો ઓળખાય એવા નહીં હોય અને તો લગભગ બટા સમૂહ માં રાખશે ત્યાં દરવાજે ટકોરા અડધી રાત નો મોરલો બોલ્યો બેન જ ગયા ઉખાડવા દરવાજો ખોલ્યો હતો તો ઘૂઘું માવો સોળે ઉભો બેન કે કીધું કોઈ ન બચ્યું આ પદ્માન મળવા જ નહીં આવ્યો હોય ને એટલે એ બેન નું નામ પદ્મા હતું પાછું મીરા ભેગું કઈ ભૂતે નો થાય તો ભૂતનાથ ને મળવું પડે ભૂત થવું હોય તો એ થાય એની ઈચ્છા હોય તો થઈ શકાય ભેળા રાખે ભૂત ઓલો કૈલાસ વાળો કાગડા બે નામ કે કેમ તમારી કંપનીમાં ભડકવા નથી થઈ ગયો ઓળખી જાય ને

મારા પગ જો ઊંધા છે સીધા પગે સીધા છે ને પડસાયો પીડ્યો છે તો કયો છો ને કે બધાય મરી ગયા હું માવો લેવા બહાર નીકળ્યો માવો લેવા બહાર નીકળ્યો છો ને કીધું બેન કીધું કે દુધી કહો માવા બેન કરો માવા બેન પણ વેસન વાળી બહાર નીકળવું જ નથી માવો એકાવન લાખ નો થયો છે મારો કહેવાનો અર્થ દરેક સાથે ભાવ અને પ્રેમ રાખો વેમમાંથી બહાર નીકળો તમારી પાસે સંપત્તિ અઢળક હશે પણ અંદર વેમ હશે તો તમે જીવી નહીં શકો બસ સંપૂર્ણ ભરોસો જે છે એ છે દુર્યોધન મારો મિત્ર છે જે છે એ છે ચોર છે પણ એ છે એ છે પણ મારો સદગુરુ છે આપણી અંદર જ્યાં સુધી ભરોસો નહીં બેસે ત્યાં સુધી કોઈ વસ્તુ પ્રાપ્ત નહીં થઈ શકે અંગદને એટલો જ ભરોસો હતો કે મારો બાપ જેને બાવડું સોંપે મરતા મરતા એ ઈશ્વર જ હોય બીજો કોઈ હોય ન શકે તો રાવણ એને ભોળવી ન શક્યો એમ ભરોસો આપણો હોય આ ભજનનો ભરોસો છે અને એ આવું શિવરાત્રી મહાપર્વ આજે જ્યારે પૂરું થવા જઈ રહ્યું છે આખી રાત એટલા રાતોની રાત અહીંયા આનંદ કર્યો છે અને હું એટલા દીમા લાંબુ અહીંયા બોલ્યો છું મને આનંદ આવ્યો પ્રભાતનો પૌરનારી લહેર અને એટલે હું તે ખૂબ મારો રાજીપો વ્યક્ત કરું છું અને ગિરનારની તળેટીમાં તમામ દિવ્ય ચેતનાઓ અને ભગવાન શિવથી લઈ અને તમામ ભજન પ્રેમીઓને કોટી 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 પ્રણામ કરું છું અને લાલ ઢોરીએ પૂંજી મોરારી બાપુ પણ અત્યારે જાગતા જ એનાય ચરણોમાં આવેલી કોટી કોટી પ્રણામ કરું છું કારણ કે આજે એનોય જન્મ દિવસ છે તિથિ પ્રમાણે મહાદેવ જેમ પ્રગટ્યો એમ આજ પૂંજ મોરારી બાપુનો પણ જન્મ દિવસ છે તિથિ પ્રમાણે એ કોઈ દીવ ઉજવતા નથી પણ હકીકત છે એ છે આજે અને મને આનંદ કીર્તિભાઈ એ આવ્યો કે કાલે તમારે ત્યાં બેઠા હું ચા બનાવા ગયો બરાબર બાર ને તેર મિનિટ થઈ હતી એટલે શિવરાત્રિના પહેલા પોરની મારા હાથે ચા પાવાનો અવસર મળ્યો આનાથી બીજું શું હોઈ શકે એટલે ખૂબ આનંદ આપણને એ છે એટલે બહુ આનંદ આવે છે અને જિગ્નેશભાઈ કુંચાલા ગીગા બાપુ કુંચાલા પરિવારમાંથી એ સરસ મજાનું પોતે શિક્ષક છે આમ પણ સરસ મજાનું સંચાલન એટલા દિવસ અહીંયા એ રાજી બહુ થાય તમારો ફોન આવે ને તો મને પહેલો ફોન મને કરે કે બોલું બાવન વર્ષે અઘરણી આવી હોય ને બાપને સમાચાર દીકરી દેતી હોય ને હરખ હોય ને એમ ભાઈબંધને સમાચાર દેવાનો અને હરખ હોય કે આજ કીર્તિભાઈનો માયાભાઈ મારામાં ફોન આવ્યો હતો અને મને સંચાલન કરવાનું કીધું છે એ પોતે કચ્છમાં કયું ગામ છે ભાઈ ખારોય બચાવ ખારોઈમાં શિક્ષક છે અત્યારે સુધી મારા મવા શિક્ષક હતા હાવ પહેલી વાતમાં મારી નિશાળમાં હતા શિક્ષક મેં કીધું અમે બે હાયરે રહેવું ને તો એને જે કરવું એ નહીં કરીએ કે એટલે અમારી ભાવનગરની સારામાં સારી સ્કૂલ કહેવાય જ્ઞાન મંજરી એના આચાર્ય રહી ચૂક્યા છે બેલુરના આચાર્ય રહી ચૂક્યા છે અને પાછું પગાર તો બહુ મોટો હવે અત્યારે સરકારી નોકરીમાં લાગે તે નાના પગારથી ચાલુ થાય મને કે એક્ચુઅલી હું કરું કે એકચ્યુઅલી નહીં સોટી જવાય એટલે એનો એ અરખ અને મને કહેવું દી રજા મૂકી દઈ પણ એટલે એનો તાળીઓથી વધાવો કે પોતે ખૂબ સારું ભણ્યા છે અને ભણી ગણીને સાહિત્ય કરે છે હું ભણવા ગયો તેથી કેટલી ગડદી